સુરતની સ્મિમેર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં સપડાઈ છે. ખાનગી મેડિકલ સ્ટોર અને જનઔષધિ કેન્દ્રને સ્મિમેર હોસ્પિટલને લઈ વિવાદમાં આવી છે. બંને મેડિકલ એક જ સ્ટોરમાં ચાલે છે. ખાનગી મેડિકલ સંચાલકે તો સ્ટોર બહાર ટેબલ મૂકી દીધું છે. જે લોકોને જનઔષધિ કેન્દ્રમાં સસ્તી મળતી દવા અંગે જાણ નથી તે સીધા જ ખાનગી મેડિકલ પર પહોંચી જાય છે. સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ સમિતિના સભ્ય દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલની એક ફરિયાદ કરવામાં આવી છે. સ્મિમેર હોસ્પિટલમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જ્યારે સારવાર લેવા જતા હોય ત્યારે એક જ દુકાનની અંદર બે અલગ અલગ ઇજારાદાર દ્વારા ખાનગી મેડિકલ અને જનઔષધિ કેન્દ્ર ચલાવવામાં આવી રહ્યું છે. કેટલીક વખત જનઔષધિ કેન્દ્રના સંચાલક દ્વારા ગરીબ લોકોને દવા આપવામાં આવતી નથી અને ખાનગી મેડિકલમાંથી આ દવા ખરીદવાનું કહેવામાં આવે છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો હોસ્પિટલમાં સારવાર માટે જાય છે તેમને મેડિકલમાંથી મોંઘી દવા લેવી પડે છે. સ્મિમેર હોસ્પિટલમાં એક તરફ જનઔષધિ કેન્દ્ર અને બીજી તરફ ખાનગી મેડિકલ સ્ટોર અને બંને એક જ દુકાનમાં ચલાવવામાં આવી રહ્યા છે. ખાનગી મેડિકલ સંચાલક દ્વારા પોતાના મેડિકલની બહાર ટેબલ રાખી દર્દીઓને ભરમાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જો ગરીબ અને મધ્યમ વર્ગનો દર્દી જ્યારે દવા લેવા આવે તરત જ કાઉન્ટર પર બેસેલા માણસોએ દવા લખેલું પ્રિસ્ક્રિપ્શન મેડિકલમાં આપે છે અને ત્યારબાદ ખાનગી મેડિકલમાંથી આ દવા દર્દીના સગા સંબંધીઓ અથવા તો દર્દીને આપવામાં આવે છે. બાજુમાં જ આવેલા જનઔષધિ કેન્દ્રના સંચાલક દ્વારા કેટલાક દર્દીઓને પોતાની પાસે દવાનો સ્ટોક ન હોવાનું કહીને પણ ખાનગી મેડિકલમાંથી દવા લેવાનું જણાવવામાં આવી રહ્યું છે. દર્દીઓને જનઔષધિ કેન્દ્રમાં આપવામાં આવતી જેનેરિક મેડિસિન કે જે સસ્તા ભાવે મળે છે તે ખરીદવી હોય છે, પરંતુ આ મેડિકલ પર આ દવા દર્દીઓને આપવામાં આવતી નથી અને એક જ જવાબ આપવામાં આવે છે કે દવા નથી, ખાનગી મેડિકલમાંથી આ દવા લઈ લો. એટલે કે બાજુમાં જ આવેલા ખાનગી મેડિકલમાં પ્રિસ્ક્રિપ્શન આપી દેવામાં આવે છે.
આ જે ફરિયાદ થઈ છે હમણાં હમણાં મને ખબર પડી. એ અમને લાગતું હતું કે એવું કંઈક ચાલે છે, એના લીધે અઠવાડિયા પહેલાં જ અમે એને જે પ્રાઇવેટ મેડિકલ મેડિકલ સ્ટોરવાળા જે ભાઈ છે એને એક જન પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રવાળા જે ભાઈ છે એને નોટિસ આપી છે કે એના પાસે કેટલી દવાઓ છે અને કેટલી દવાઓ અપાય છે દર્દીઓને, એ વિષયે એને અઠવાડિયા પહેલાં જ નોટિસ આપી છે અને એમાં એ કસૂરવાર જણાશે તો એ એક્શન લેવાશે એમાં.
આ સમગ્ર મામલે સ્મિમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ખરેખર ગંભીર બાબત છે અને આ બાબત હોસ્પિટલ તંત્રના ધ્યાન પર આવી છે અને આ બાબતે હોસ્પિટલ સમિતિના સભ્ય દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે. પરંતુ આ સમગ્ર મામલે જનઔષધિ કેન્દ્ર ચલાવનાર ઇજારાદારને એક નોટિસ આપી સમગ્ર મામલે ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. જનઔષધિ કેન્દ્રના ઇજારાદાર પાસે કેટલી દવાઓ છે અને જે ફરિયાદ થઈ છે તેમાં કેટલી હકીકત છે તે બાબતે તમામ જવાબો માંગવામાં આવ્યા છે. જો આ બાબતે ઇજારાદારની બેદરકારી સામે આવશે તો તેની સામે કાયદેસરના પગલાં ભરાશે અને ગંભીર ચૂક હશે તો ઇજારાદારનો કોન્ટ્રાક્ટ પણ રદ કરવામાં આવશે. પાલિકાની હોસ્પિટલ સમિતિના સભ્ય રચના હિરપરાએ પણ રજૂઆત કરી હતી. બંને સ્ટોર બાજુમાં હોવાથી આ અસમંજસના કારણે નોન જેનેરિક દવાઓ ફાળવી દેવાની શક્યતાઓ ખૂબ વધી જતી હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ મામલે ઇજારાદાર શું જવાબ આપે છે. Bureau report, S twenty four news, Surat.